पटेल समाज के भूपेंद्र पटेल को उन्होंने सीएम से डमी सीएम बना दिया। अब उनकी नहीं चलती। अब उनकी हर्ष संघवी अब सुपर सीएम बन गए।
કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદર પછી. પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેળ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેળ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે.
નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત વિશેષ વિશ્લેષણ વિથ દિનેશ સિંધવમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ આજે ગુજરાતમાં છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના એક ગામમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન કરાયું છે. આ ખેડૂત મહાપંચાયતમાં તેઓએ ખેડૂતોને સંબોધન કરતા તેમને ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે. અરવિંદ કેજરીવાલે કહ્યું કે સુપર સીએમ હર્ષ સંઘવી છે અને ભૂપેન્દ્ર પટેલ તો ડમી સીએમ છે. આ કહેતાની સાથે તેમણે એવું પણ કહ્યું કે ભાજપે પાટીદારો સાથે અન્યાય કર્યો છે. પાટીદારો સાથે અન્યાય કેવી રીતે કર્યો છે? તો એમણે સમજણ આપતા એ પણ કહ્યું કે ભૂપેન્દ્ર પટેલને ડમી સીએમ બનાવી દેવામાં આવ્યા છે, એટલે કે માત્ર તેઓ મહોરું છે, માત્ર ચહેરો છે, પણ સુપર સીએમ હર્ષ સંઘવી છે. સુપર સીએમ એટલે હવે તમને આમ તો ખ્યાલ છે, જે લોકો રાજનીતિ સાથે જોડાયેલા છે, સુપર સીએમ એટલે કે જે એવા સીએમ હોય છે કે જે સત્તાવાર સીએમ નથી હોતા, પણ બધા જ નિર્ણય લેવાની તમામ સત્તાઓ એમની પાસે હોય છે. મુખ્યમંત્રી પાસેના જેટલા પણ હક છે એ બધા જ હકો તેઓ ભોગવતા હોય છે અને માત્ર સહી કદાચ મુખ્યમંત્રી તરીકે જે બેઠા હોય એની થાય. તો અરવિંદ કેજરીવાલ બહુ સ્પષ્ટ કહેવા માગે છે કે ભૂપેન્દ્ર પટેલ માત્ર સહી કરે છે મુખ્યમંત્રી તરીકેની, પણ ગુજરાતમાં રાજ કેવી રીતે ચાલશે એ બધા જ નિર્ણયો હર્ષ સંઘવી લઈ રહ્યા છે. તમને ખ્યાલ હશે કે થોડા દિવસ પહેલા મેં જ વિશેષ ન્યૂઝની એક રજૂઆતમાં એવું કહ્યું હતું કે હર્ષ સંઘવી ગમે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી બની શકે છે અથવા જ્યારે નેક્સ્ટ સીએમની વાત આવશે ત્યારે હર્ષ સંઘવી મુખ્યમંત્રી બનશે. આ વાત જ્યારે મેં તમારી સામે મૂકી ત્યારે મેં જે વિશ્લેષણ કર્યું હતું એમાં મેં બહુ સ્પષ્ટ કહ્યું હતું કે ભૂપેન્દ્ર પટેલ હવે માત્ર નામના સીએમ રહ્યા છે. સુપર સીએમ મેં શબ્દ નહોતો વાપર્યો, પણ મેં એવું કહ્યું હતું કે નેક્સ્ટ સીએમ હવે હર્ષ સંઘવી હશે. તો અરવિંદ કેજરીવાલે આજે બહુ સ્પષ્ટતા સાથે કહી દીધું છે, જાહેરમાં કીધું છે, કારણ કે રાજનીતિ સાથે જોડાયેલા છે, હું પત્રકાર છું એટલે હું માત્ર તમને વિશ્લેષણના માધ્યમથી તમને હિન્ટ આપી શકું, પણ રાજકીય નેતાઓ ખુલીને વાત કરતા હોય છે. અરવિંદ કેજરીવાલે આજે બહુ સ્પષ્ટ રીતે કહી દીધું કે ડમી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે અને સુપર સીએમ હર્ષ સંઘવી છે. અરવિંદ કેજરીવાલે જ્યારે આ વાત કરી છે ત્યારે આ વાત ઉપર ગંભીરતાથી વિચાર કરવાની જરૂર પ્રજાએ પણ છે અને ભાજપે પણ છે, કારણ કે અરવિંદ કેજરીવાલ એ કોઈ નાનું બાળક છે નહીં, પૂર્વ મુખ્યમંત્રી છે અને તેઓ આમ આદમી પાર્ટીના વડા પણ છે. તો ગુજરાતમાં જે છેલ્લા દિવસોમાં ખાસ તો જે રાજકીય ઘટનાઓ આકાર લઈ રહી છે, જે રાજકીય ઘટનાઓ ઘટે છે, એને લઈને હું વિશેષ વિશ્લેષણ કરતો હોઉં છું. જરૂરી છે, કારણ કે નાગરિકોને પણ રાજનીતિમાં શું ચાલે છે એ ખબર હોવી જોઈએ.
કારણ કે આપણે બહુ ભોળા છીએ ને આપણી સાથે રાજનીતિ થતી આવી છે. માત્ર ઇલેક્શન સમયે થયું નથી, ચૂંટણી પછી પણ બાકીના દિવસોમાં પણ રાજનીતિ સતત આપણી સાથે ચાલતી હોય છે. તો હું આજે વિશેષ વિશ્લેષણમાં એ વાત કરવા જઈ રહ્યો છું કે અરવિંદ કેજરીવાલે શા માટે એવું કહ્યું કે ભૂપેન્દ્ર પટેલ એ ડમી મુખ્યમંત્રી છે અને શા માટે એવું પણ કહ્યું કે સુપર સીએમ એ હર્ષ સંઘવી છે. સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ પણ સભા ગજવતા એવું પણ કહ્યું કે વિસાવદરમાં જે કંઈ બન્યું અને એ પછી ભાજપને ઝાડા થઈ ગયા છે અને ભાજપને ઝાડા થઈ ગયા છે એટલે ભાજપ સહન કરી શકતો નથી, એટલા માટે જ કડદા પ્રથાનો જ્યારે બોટાદમાં વિરોધ થયો ત્યારે ખેડૂતોને માર મારવામાં આવ્યો છે. એટલે ગોપાલ ઇટાલિયાએ પણ બહુ સ્પષ્ટ કહ્યું છે કે ભાજપને ઝાડા અમે કરાવી દીધા છે અને આમ આદમી પાર્ટીનું ઝાડું ફેરવવાના છે 2027માં. તો હેમંત ખવાએ પણ સ્પીચ આપતા ભાજપ પર પ્રહારો કર્યા હતા અને તેમને કડદા પ્રથાને લઈને નિશાન સાધ્યું હતું. તો આખી ખેડૂત મહાપંચાયતને તમે ધ્યાનથી જોશો અને કેજરીવાલથી લઈને Gopal italia સુધીની સ્પીચનું જો તમે અભ્યાસ કરશો તો બહુ સ્પષ્ટ સમજણ આપણને આવી રહી છે અને નાગરિકો સુધી એક સંદેશ આપવાનો આમ આદમી પાર્ટી પ્રયત્ન કરી રહી છે, પણ વિશ્લેષણ કરવું એ અમારું કામ હોય છે. તો હું બહુ સ્પષ્ટ માની રહ્યો છું કે આમ આદમી પાર્ટી ખેડૂત મહાપંચાયત એટલા માટે કરે છે કે ગ્રામ પંચાયતથી લઈ અને વિધાનસભા સુધી આમ આદમી પાર્ટીના લોકો બેસે, સત્તામાં આવે, એટલા માટેનો આ એક પ્રયત્ન છે. અને ખેડૂતને કેન્દ્રમાં રાખીને આમ આદમી પાર્ટી જે રીતે આગળ વધી રહી છે તે જોતાં બહુ સ્પષ્ટ લાગી રહ્યું છે કે વિસાવદર પેટા ચૂંટણીમાં જે રીતે ગોપાલ ઇટાલિયાની જીત થઈ, તો વિસાવદર પેટા ચૂંટણીની જીતને લઈને અભ્યાસ તો બધાએ કર્યો હશે, આમ આદમી પાર્ટીએ પણ કર્યો હશે. તો ત્યાં તમે જુઓ કે જે મતદારો છે ને એ મોટાભાગનો વર્ગ ખેડૂત વર્ગ છે અને ખેડૂતોના જે પ્રશ્નો હતા, ખેડૂતોના પ્રશ્નોના નિરાકરણ માટેની ગોપાલ ઇટાલિયાએ જે બધી વાતો કરી હતી એને લઈને મતદારોએ મતો આપ્યા છે. તો વિસાવદરના મતદારો ખેડૂત છે, મોટા 90% જે વર્ગ છે એ ખેડૂત વર્ગ છે. અને પછી કડદા પ્રથાને લઈને રાજુ કરપડા, પ્રવીણ રામ, હેમંત ખવા એ બધા લડત ચલાવે છે. ઈસુદાન ગઢવી પણ સામેલ છે, સાગર રબારી પણ છે. તો આમ આદમી પાર્ટીને ખબર પડી ગઈ છે કે અહીંયા ઝાડુ ફેરવવું હશે અને ગુજરાતમાં જો સત્તામાં આવવું હશે તો ખેડૂતોને કેન્દ્રમાં રાખવા ખૂબ જરૂરી છે. કેન્દ્રમાં સરકાર બનાવવા માટે પણ ખેડૂતોને કેન્દ્રમાં અત્યારથી રાખવાની જરૂર એમને લાગી રહી છે. પણ હાલ ગુજરાત પૂરતી વાત કરીએ તો ખેડૂત કેન્દ્ર સ્થાને છે. કડદા પ્રથા બોટાદમાં જે કંઈ બન્યું હવે વારંવાર મારે વાત કરવાની જરૂર છે નહીં. તો આજની સ્પીચથી બહુ વધારે એક બીજો સંકેત પણ મળી રહ્યો છે જે ખૂબ સૂચક છે. અરવિંદ કેજરીવાલ એવું બોલ્યા છે કે ડમી સીએમ બનાવીને ભૂપેન્દ્ર પટેલને ભાજપે પાટીદારો સાથે અન્યાય કર્યો છે. તો અરવિંદ કેજરીવાલ ક્યારથી આ જ્ઞાતિવાદીની, તો અરવિંદ કેજરીવાલ પણ જાતિવાદી રાજકારણની વાતો ક્યારથી કરતા થઈ ગયા?
આમાં બહુ સ્પષ્ટ એક સંદેશ ગયો છે પાટીદારોમાં અરવિંદ કેજરીવાલ તરફથી કે તમને ભાજપે અન્યાય કર્યો છે. અને તમને ખ્યાલ છે કે ગુજરાતમાં ભાજપ જે સત્તામાં છે એમાં પાટીદારોનો ખૂબ મોટો રોલ છે. પાટીદારોની વફાદારી, પાટીદારોનું મતોનું પ્રમાણ અને સંખ્યાની દ્રષ્ટિએ પાટીદારો જેટલી સંખ્યામાં ગુજરાતમાં છે અને ખાસ તો પ્રભાવી છે, એને લઈને ભાજપ અહીંયા સત્તામાં ટક્યો છે. અરવિંદ કેજરીવાલને ખબર પડી ગઈ છે કે જો તમારે સત્તામાં આવવું હોય તો પાટીદારોને રીઝવવા પડે, પાટીદારોને ખુશ કરવા પડે. એટલે હું બહુ સ્પષ્ટ માનું છું કે અરવિંદ કેજરીવાલે આજે પાટીદારોની ખુશામત કરી છે, પાટીદારોને રીઝવવાનો પ્રયત્ન પણ સાથે સાથે કર્યો છે, એટલે પાટીદારોનું તુષ્ટિકરણ પણ કર્યું છે આજે. હું બહુ સ્પષ્ટ માનું છું, એટલા માટે આ વાત તમને કરી રહ્યો છું કે ભાજપ પછી જો સત્તામાં આવવું હોય તો અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીને ખબર પડી ગઈ છે કે કોંગ્રેસે જે ભૂલ કરી નથી કરવાની, એટલે પાટીદારો અને ખેડૂતને ધ્યાનમાં રાખીને આગળ વધવાની રણનીતિ તેમને અપનાવી છે. ખેડૂત એક બહુ મોટો વર્ગ છે, જે પાટીદાર જે લોકો છે, પાટીદારો જે છે એ પણ મુખ્ય વ્યવસાય એમનો ખેતી છે. એ સિવાય જે ઓબીસીનો વર્ગ છે, ખાસ તો રાજપૂત વર્ગ છે, આહિર છે, જે બાકીની કોમ્યુનિટી છે, જે જ્ઞાતિઓ છે, એ પણ ખેતી સાથે જોડાયેલી છે. એટલે એક કાંકરે બે પક્ષી મારવાનું કામ આજે અરવિંદ કેજરીવાલે કર્યું છે અને આમ આદમી પાર્ટીએ કર્યું છે. કારણ કે ખેડૂતને જ્યારે કેન્દ્રમાં રાખીને ખેડૂત માટે લડવાની વાત કરશે, ખેડૂતને ન્યાય અપાવવાની વાત કરશે, એટલે પાટીદારો સિવાયના ઓબીસીમાં આવતા જેટલા પણ ખેડૂતો છે એ બધાને એક વાત ગમવાની છે અને ચોક્કસ પાટીદારનો જે એક આખો વર્ગ છે એ વર્ગને ગમે એવી વાત તેમને અરવિંદ કેજરીવાલે કરી છે. તો આજની ખેડૂત મહાપંચાયતમાંથી એક જો વિશ્લેષણ કરીએ તો મને એવું બહુ સ્પષ્ટ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં 2027માં જ્યારે વિધાનસભાની ચૂંટણી ગુજરાતમાં આવવાની છે તો ભાજપના રથને રોકીને વિધાનસભા સુધી પહોંચવા માટે આમ આદમી પાર્ટી ઝાડુ ફેરવવાનું શરૂ કરે અને વિધાનસભા સુધીનો જો એમને રસ્તો સાફ કરવો હોય, એટલે કે રસ્તામાં આવતા જે ભાજપની બેઠકો છે એ ભાજપ પાસેથી બેઠકો છીનવી લેવી હોય, કોંગ્રેસ પાસેથી બેઠકો છીનવી લેવી હોય, તો એમની પાસે જે વિકલ્પ છે બે વિકલ્પ છે, ખેડૂત અને પાટીદાર. બહુ સ્પષ્ટ સંદેશ મળી ગયો છે. તો હું બહુ સ્પષ્ટ માનું છું કે આગામી દિવસોમાં આ મુખ્ય બે મુદ્દા હશે આમ આદમી પાર્ટીના, ખેડૂત અને પાટીદાર. એટલે હું માનું છું કે ખેડૂતોના ખભે બેસીને અને પાટીદારોના પગથી ચાલીને છેક વિધાનસભા સુધી પહોંચવા માટે આમ આદમી પાર્ટીની તૈયારી શરૂ થઈ ગઈ છે. ભાજપ પણ મને લાગે છે કે આ સાંભળીને, આમ તો એને ખબર હોય, ભાજપ તો બહુ હોશિયાર અને જૂનો પક્ષ છે, કોંગ્રેસ તો સૌથી વધારે જૂનો પક્ષ છે, એટલે હું વિશ્લેષણ કરું ને જે એમને ખબર પડે એવું ના હોય, પણ મને લાગે છે કે જો થોડી ઘણી કદાચ ખબર ના હોય અને ન વિચાર્યું હોય તો આ વિડીયોથી એમને પણ લાગશે કે સાચી વાત છે કે અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટી આગામી દિવસોમાં ખેડૂતના ખભે બેસીને પાટીદારોના પગે ચાલીને વિધાનસભામાં પહોંચવાની તૈયારી કરી રહ્યા છે. તમે આ વિડીયોમાં થોડી થોડી સ્પીચ પણ સાંભળી હશે, તો વધારે કંઈ બોલવાની જરૂર છે નહીં. એ તો એમનું ભાષણ હતું, મારે ભાષણ આપવું નથી. પણ બધાએ આપણે જાગી જવાની જરૂર છે. કોઈ પણ પાર્ટી હોય, અલ્ટિમેટલી આપણને એ લોકો કેન્દ્રમાં રાખીને રાજનીતિ કરતા હોય છે. તો ખેડૂત હોય, પાટીદાર હોય, ઓબીસી હોય કે ગુજરાતનો કોઈ પણ મતદાર હોય, ધ્યાન રાખવાની જરૂર છે કે આજે સત્તામાં આવવા માટે જે લોકો વિપક્ષમાં બેઠા છે એ જે વાયદાઓ કરે છે એ વાયદાઓ તમે યાદ રાખજો, એમને વારંવાર યાદ દેવડાવજો. સત્તામાં બેઠેલા લોકો જો તમારી સાથે અન્યાય કરે છે, ખાસ તો જો તમે ખેડૂત છો તો એ લોકોને પણ ખબર પડી જવી જોઈએ કે અમે વિકલ્પમાં આમ આદમી પાર્ટીને પણ સત્તામાં બેસાડી શકીએ. તો મને લાગે છે કે આપણે એટલા બધા જાગૃત બનીએ કે આપણે પણ રાજનીતિ શરૂ કરીએ, રાજકીય પક્ષો સામે આપણે પણ રાજનીતિ રમીએ. છેક સુધી ખબર ના પડવા દઈએ કે આપણે કોને મત આપવાના છે. આપણે ભાજપને પણ એવું લાગવા દઈએ કે અમને જ મત મળશે, કોંગ્રેસને પણ લાગવા દઈએ કે અમને જ મત મળશે, આમ આદમી પાર્ટીને પણ લાગવું જોઈએ કે ખેડૂતો અમને જ મત આપશે. મત આપો ત્યારે એ વખતના સંજોગો પ્રમાણે તમે મત આપશો, પણ એક મત થઈને લડત લડવાની જરૂર છે. વારંવાર આપણી સાથે અન્યાય થઈ રહ્યો છે, તો આ બધા જ પક્ષો સુધરી જાય એના માટે મને લાગે છે કે ગુજરાતમાં નેપાળવાળી તો ન થઈ શકે અને નેપાળવાળી કરવી પણ ન જોઈએ, પણ ખેડૂત જો નક્કી કરે, ખેડૂતમાં એટલી બધી તાકાત છે કે સત્તાના પાયા ખેડૂતો હલાવી શકશે. તો ખેડૂતોને જો અન્યાય થઈ રહ્યો છે તો ખેડૂતોએ જાગવાની જરૂર છે. કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટી આપણા માટે આવીને આવી મહાસભા કે મહાપંચાયત કરે કે ના કરે, પણ આપણે બાકીની બધી પંચાયતમાં પડ્યા વગર આપણા હક માટે લડવાની જરૂર છે. ખેડૂતોએ જાગવાની જરૂર છે. તો આમ આદમી પાર્ટીએ તો સંકેત આપી દીધા છે કે ખેડૂત કેટલો મહત્વનો છે, ખેડૂત એમના માટે એક મતદાર પણ છે. તો ખેડૂતોએ જાગી જવાની જરૂર છે. ભાજપને પણ કહી દેવાની જરૂર છે કે પંચાયતથી લઈને વિધાનસભા સુધી તમારે પણ જો સત્તામાં આવવું હોય અને અમારા મત ફરીવાર તમારે મેળવવા હોય તો અમારી સાથે જે અન્યાય થઈ રહ્યો છે કરદા પ્રથાથી લઈને તમામ પ્રકારે, એમાં તમે અમને ન્યાય અપાવો. નહીંતર ખેડૂત મહાપંચાયત આમ આદમી પાર્ટીની હોય કે પછી કોંગ્રેસની, અમે તો જવાના, એવું પણ એમને એક સંદેશ આપી શકો તો આપો, જેથી કરીને બધા જ ચેતી જાય, બધા સુધરી જાય અને અલ્ટિમેટલી છેલ્લે આપણને ફાયદો થાય. તો વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત, વિશેષ વિશ્લેષણ વિથ દિનેશ સિંધવમાં મુદ્દા ઉપર મેં વિશ્લેષણ કર્યું છે. બહુ ટૂંકમાં ફરીવાર કહી દઉં છું કે આમ આદમી પાર્ટી ખેડૂતોના ખભા ઉપર બેસીને પાટીદારોના પગથી ચાલીને વિધાનસભામાં જવા માગે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર છે કે કોઈ તમારા માટે લડવા તૈયાર છે. હવે તમારે પણ રાજનીતિ અપનાવીને તમામ પક્ષોને પોતાના કબજામાં લેવાનો પ્રયત્ન કરવાનો છે, પોતાનું કામ કઢાવવાનો પ્રયત્ન કરવાનો છે. એવું ન બને કે દરેક પાર્ટી આવે અને તમને કેન્દ્રમાં રાખીને એમનું કામ કઢાઈ જાય. તો ફરી કરે મળીશ, તો જ્યારે ફરી મળીશું ત્યારે આવા જ સાંપ્રત વિષય સાથે, મુદ્દા સાથે મળીશું અને વિશેષ વિશ્લેષણ કરીશું. યુટ્યુબમાં જોતા હોય તો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો તમે ફોલો કરશો.